ધારી તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલક પર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે 1200થી 1300ની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે, પરંતુ મગફળીના છોડ થોડા જ મોટા થયા હતા ત્યાં જંગલી ભૂંડ ન જાણે ક્યાંથી આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના છોડને જમીનને નીચેથી ખોદીને તેમાં લાગેલા નાના દાણા ખાઈ જાય છે. ત્યારે ખેડૂત સવારે આવીને જ્યારે પોતાના ખેતરમાં નજર નાખે છે ત્યારે તેનો મગફળીના મોટા ભાગનો પાક નુકસાનગ્રસ્ત જોવા મળે છે, જેથી ખેડૂતને પણ અતિ દુઃખ થતું હોય છે. જંગલી ભૂંડના ત્રાસના લીધે ખેડૂતો કોઈ ઉત્પાદન કરી નથી શકતા. જંગલી ભૂંડના ત્રાસ સાથે રોજ નીલ ગાયનો પણ ત્રાસ નફામાં મળતો હોય તેમ જોવા મળી રહ્યો છે. રામપરા ગામમાં જંગલી ભૂંડ અને નીલ ગાયોનો ત્રાસ હવે વધી રહ્યો છે. જોકે જંગલી ભૂંડ અને રોજડાના ત્રાસથી હવે ધારી તાલુકાના રામપરા ગામના ખેડૂતો બેહાલ બનેલા જોવા મળ્યા છે. મોંઘા ભાવનું બિયારણ, દવાનો છંટકાવ, મજૂરી જેવી અનેક બાબતોથી ખેડૂતોને ખર્ચા પણ લાગે છે. જ્યારે હજી તો પાક તૈયાર ન થયો હોય અને તે જ સમયમાં ભૂંડ અને નીલ ગાયના ત્રાસથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળી જાય છે. આજે રામપરાના ખેડૂતો એક જ આસ રાખીને બેઠા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે અને આ ભૂંડ તથા નીલ ગાયના ત્રાસથી તેમને કાયમી મુક્તિ અપાવવા માટે નક્કર પગલાં ભરે.
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે. આનો નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું હજી આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો. હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમે જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું. અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો જુઓ સામું જોવે તો.
અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે 5થી 7 વીઘામાં. હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે. ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ. અમારે તો 5થી 7 વીઘામાં પૂરું કરી દીધું. 15થી 20 2-3 દિવસ આવે અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ તો એ જાતા નથી, નુકસાન કરે છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.